જંબુસર નેશનલ હાઈવે પર કંથારિયા ગામ નજીક નેશનલ હાઈવે ઓથોરિટી સહિત વહીવટી તંત્રના અધિકારીઓની ટીમે પહોંચી પોલીસ બંદોબસ્ત સાથે મુખ્ય માર્ગ પરના ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરી હાથ ધરી હતી. ભરૂચ જંબુસરને જોડતા મુખ્ય માર્ગ પર આવેલ કંથારિયા ગામ પાસે ટ્રાફિકને અડચણરૂપ ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા દબાણકર્તાઓને ત્રણ નોટિસ આપવા સાથે રિક્ષા ફેરવી જાહેરાત કરવામાં આવી હતી. જો કે તેમ છતાં તેઓ દ્વારા દબાણો નહીં હટાવવામાં આવતા તંત્ર એક્શનમાં આવ્યું હતું. જે બાદ આજે પ્રાંત અધિકારી, મામલતદાર અને નેશનલ હાઈવે ઓથોરિટીના એક્ઝિક્યુટિવ એન્જિનિયર જયમીન શાહ તેમની ટીમ સાથે જેસીબી સહિત મશીનરી સાથે પહોંચી ગયા હતા અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગેરકાયદેસર દબાણો સફાયો કરવાની કામગીરી હાથ કરી હતી અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગેરકાયદેસર દબાણનો સફાઈ કરવાની કામગીરી હાથ ધરી હતી, જેના પગલે સમગ્ર વિસ્તારમાં ઉત્તેજના પ્રસરી જવા પામી હતી. બે દિવસમાં તમામ ગેરકાયદેસર દબાણો દૂર કરી રસ્તો ખુલ્લો કરવામાં આવશે તેમ નેશનલ હાઈવે ઓથોરિટીના એક્ઝિક્યુટિવ એન્જિનિયર જયમીન શાહ દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ દબાણો હટાવવામાં આવ્યા બાદ પુનઃ દબાણો ના થાય તેના માટે પણ તંત્ર દ્વારા સતત મોનિટરિંગ પણ કરવામાં આવે તે પણ જરૂરી છે.
આજ રોજ તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ ભરૂચ જંબુસર નેશનલ હાઈવે ઉપર થયેલ રોડ સાઈડના દબાણો હટાવવાની કામગીરી અ, ભરૂચ અ, ભરૂચના પ્રાંત મેડમ, મામલતદાર શ્રી અને પોલીસના સહયોગથી માર્ગ અને મકાન વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલ છે, જેમાં રોડ સાઈડ પર થયેલ લારી ગલ્લા, કાચા અ, દબાણો તેમજ શેડ વગેરેને દૂર કરવાની કામગીરી હાલ ચાલુ છે, જે બે દિવસમાં પૂર્ણ કરવામાં આવશે.